મોર્નિંગ. આજે મારો birthday છે. મારા વાઈફનો ભાવે છે ખમણ, એટલે હું સામુના ખમણ ભંડારમાં આવી ગયો છું. ચલો ખમણ લેવા, ખમણ ખાઈશું આજે. મારી ફેવરેટ સુખડી બની છે, શાક, રોટલો, નાસું છે.
ખબર નહીં.
વાટીદારના ખમણ.
મારું ફેવરેટ ખમણ.
ખમણ ચટણી હશે હો. હો તાન લેર કરો ખાઈ પીને. ચોકલેટ લાવ્યો ડેરી મિલ્ક, જોઈ ફ્રીજમાં મૂકી.
નહીં જોઈ. રોટલો.
છે સુખડી.
તો મને તો રોટલો શાક. ભાઈની ખબર.
આખી જગ્યાએ ચામુંડા કેમ ખમણ વાળા ચામુંડા છો? કેમ રોટલો ચમ બનાવ્યો તે?
બસ, મારે રોટલી નથી બનાવી, રોટલો બનાવી બાજુ.
હારું હેડો તાન પછુરવા મંડીએ. birthday ચોકલેટ તો બને લે.
બરાબર ને?
તો તને ખબર નહીં યાર, મારા birthday ત્રણ ગિફ્ટ આવી છે મિત્રો. એક બાપુએ આપી છે, એક બીજું છે જે પ્લાન્ટ આપ્યા છે પેરેન્ટ્સે ગાંધીનગરથી, જે મને બહુ ગમે છે પ્લાન્ટ એટલે. અને ત્રીજી ગિફ્ટ છે મારા વાઈફે આપી છે, જે શંકર ભગવાનના કેન્ડલ છે, ગોલ્ડના છે. So much for all gift. આજે મારી birthday આવી છે ગિફ્ટ, જે બાપુએ આપી છે મારા મિત્રએ. ખોલો તો બેટા.
તારી ગિફ્ટ લાવ્યા? આ તારા માટે છે?
લે, પણ મારી ગિફ્ટ ખોલવા બેસી જઈએ મારી સોરી moxa.
તો બેસી બેસો. તારા માટે નહીં, ઈડાય હું ખોલવાનું. નહીં ખોલા બેટા.
હા, કાકા તો આપણે.
એ તોડી નાખ્યું, ફાડી નાખ્યો કાગળ. ના, એ બધું સાઈડમાં નાખી દઉં.
વાવ, જલ્દી ચલ ચલ ચલ,
ઊભી રે બેટા, એવું ના કરાય, શાંતિથી ખોલવાય લાગે.
અનબોક્સિંગ થાય.
કેટલી ઉતાવળ છે, કેટલી ઉતાવળ છે આને? એ ઉતાવળ છે. અમે તમને કહીએ તો તમે સાંભળતા નહીં. એવું છે એટલે નહીં. આ બેસના, ઊભી રે નહીં.
લાઈટ પછી કાચનું ના ફૂટી જાય ને ખેંચમ તો બતાવજે.
વાવ
લ્યા, પેલા ફોટો એકાદો સેટ થઈ જશે. નાઈસ.
વાવ,
કેવી લાગી ગિફ્ટ મોક્ષ પપ્પાની?
બહુ મસ્ત છે.
Thank you. કે એ બાપુ thank you તો કે સામુ જોઈને કે કોને કોને કહેવાનું પણ thank you.
એ ખોલી ગઈ. Thank you. Thank you. Thank you. Thank you Bapu.
Second birthday gift, plant, my favourite. Thank you so much and family. We happy day.
ફરીથી બોલ, ફરીથી. Happy birthday. હમણાં મસ્ત.